જય મહાદેવ મિત્રો, આજે છે ચૈત્રી પૂનમ, હનુમાન જયંતિ ને ચાલો મારી સાથેમાં આજે આપણે આવ્યા છીએ નર્મદા ઉત્તરવાહિની પરિક્રમા કરવા. આજના આ વિડીયોમાં ઉત્તરવાહિની પરિક્રમાની સંપૂર્ણ માહિતીની સાથે પરિક્રમા દરમિયાન જે જે તીર્થ સ્થાનો આવે છે તેના આપણે દર્શન કરવાના છીએ અને તેમનું મહત્ત્વ જાણીશું. તો આજના વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ફાઇનલી આપણે આવી પહોંચ્યા છીએ રાજપીપળાના રામપુર ગામમાં, જ્યાં રણછોડરાયના દર્શન કરી પરિક્રમાની શરૂઆત કરવાની હોય છે. રણછોડરાયના મંદિરે જતાં પહેલાં હરસિદ્ધિ માતાનું મંદિર આવે છે, ચાલો તે દર્શન કરી લઈએ. હરસિદ્ધિ માતાના મંદિરમાં હનુમાનજી પણ બિરાજમાન છે, તેમના પણ દર્શન કરી આપણે આગળ વધીએ. આ છે દશાવતાર રણછોડરાયજીનું મંદિર, જેમના દર્શન કરી આપણે પરિક્રમાની શરૂઆત કરીશું. અહીંની રણછોડરાયની મૂર્તિમાં વિષ્ણુના દસે દસ અવતારના દર્શન થાય છે. અહીં ભક્તો માટે ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. તમે જોઈ શકો છો, મોટી સંખ્યામાં ભક્તો પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. પ્રસાદમાં ખીચડી, કઢી અને ગુંદી ગાંઠિયા છે. આવો તો હવે આપણે પરિક્રમાનો આરંભ કરીએ. હર હર નર્મદે, હર હર નર્મદે. કહેવાય છે કે ગંગા નદીમાં સ્નાન કરવાથી, યમુના નદીનું આચમન કરવાથી અને નર્મદા નદીના દર્શન માત્રથી પુણ્ય મળે છે. નર્મદા જ એક એવી નદી છે જેની લોકો પરિક્રમા કરે છે. કોઈપણ નદીનો પ્રવાહ જ્યારે ઉત્તર દિશા તરફ વહે છે ત્યારે તેને ઉત્તરવાહિની કહેવાય છે અને તે વિસ્તારનું ધાર્મિક મહત્ત્વ ઘણું જ વધી જાય છે. રાજપીપળા નજીક રામપુરા ગામથી તિલકવાડા ગામ સુધી નર્મદા નદીનો પ્રવાહ ઉત્તર દિશા તરફ વહે છે. આથી અહીં નર્મદા નદીને ઉત્તરવાહિની કહેવામાં આવે છે. પરિક્રમામાં પહેલું જે તીર્થસ્થાન આવવાનું છે એ છે ધનેશ્વર મહાદેવ મંદિર. અહીં એક જ છત નીચે મહાદેવના બે સ્વરૂપના દર્શન થાય છે. કહેવાય છે કે આ બંને સ્વરૂપના દર્શન કરી લે તેને મોક્ષ પ્રાપ્ત થાય છે. આ મંદિર અતિ પ્રાચીન છે. લોકેશ્વર મહાદેવની કથા ત્રેતાયુગની સાથે સંકળાયેલ છે. ભસ્માસુરે ભગવાન શિવની તપસ્યા કરી. ભગવાને પ્રસન્ન થઈને ભસ્માસુરને વરદાન આપ્યું. વરદાનમાં ભસ્માસુરે એવું માંગ્યું કે હું જેના માથા ઉપર હાથ મૂકું એ ભસ્મ થઈ જાય.
એ વરદાન આપતા જ ભસ્માસુરે ભગવાનના મસ્તક ઉપર જ હાથ મૂકવાનો કોશિશ કરી, ત્યારે ભગવાન શિવ ત્યાં ત્યાંથી ભાગીને અહીં છુપાઈ ગયા, જેથી અહીં તેમનું નામ લોકેશ્વર મહાદેવ પડ્યું. અહીં ભગવાન શિવની જટા વિખેરાઈ જતા પાર્વતી જટા બાંધતા સમયે મહાદેવના કપાળમાંથી પરસેવો જમીન પર પડતા અહીં લોકેશ્વર અને જટેશ્વર મહાદેવની સ્થાપના પાર્વતી માતાએ કરી, એવો ઉલ્લેખ નર્મદા પુરાણ અને શિવપુરાણમાં જોવા મળે છે. ધનના દાતા કુબેર અહીં પધાર્યા હતા અને તેમણે અહીં ભગવાન શિવની સ્થાપના કરી ખૂબ તપ કર્યું, જેથી તેમણે જે સ્થાપના કરી હતી તે ધનેશ્વર મહાદેવ કહેવાયા. નર્મદા કિનારે પાંચ કુબેર સ્થાનોમાં આ પ્રથમ કુબેર ગણાય છે. અહીં નર્મદા નદી છ થી સાત કિલોમીટર જેટલી ઉત્તર દિશા તરફ વહે છે. ચૈત્ર મહિનામાં અહીં પંચકોશી ઉત્તરવાહિની પરિક્રમાનું વિશેષ મહત્વ છે. કહેવાય છે કે ચૈત્ર મહિનામાં ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા કરવાથી આખી નર્મદા પરિક્રમા જેટલું જ પુણ્ય મળે છે. પરિક્રમામાં હવે આપણે મંગલેશ્વર મહાદેવ પહોંચશું. ભગવાન શિવજીનું જ્યારે અંધકાસુર રાક્ષસ સાથે યુદ્ધ થયું હતું ત્યારે શિવજીના પરસેવાનું ટીપું ધરતી ઉપર પડ્યું હતું અને ધરતી ફાટી ગઈ અને મંગળનો જન્મ થયો હતો. મંગળનો જન્મ ઉજ્જૈનમાં શિપ્રા નદીના કિનારે થયો હતો. મંગળને શિવનો પુત્ર કહેવામાં આવે છે. મંગળે પોતાની કર્મભૂમિ ઉત્તરવાહિની નર્મદા નદીના કિનારે બનાવી હતી. અહીં આવી મંગળે શિવજીની કઠોર તપસ્યા કરી હતી અને ભગવાન શિવે તેમને દર્શન આપ્યા હતા અને વરદાન સ્વરૂપે ગ્રહોના સેનાપતિ બનાવ્યા હતા. મંગળે અહીં શિવજીની સ્થાપના કરી હોવાથી આ સ્થાનને મંગળેશ્વર મહાદેવ તીર્થ તરીકે ઓળખાય છે. અહીં મંદિરમાં નર્મદા માતા બી બિરાજમાન છે. પરિક્રમામાં થોડા થોડા અંતરે જ મંદિરો, આશ્રમો તેમજ ગામજનો અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા નાસ્તો તેમજ ચા, પાણી, શરબત વગેરેની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી પરિક્રમાવાસીઓને કંઈ તકલીફ ના પડે. હવે આપણે માંગરોળ ગામ આવી પહોંચ્યા છીએ. અહીં ગામજનો દ્વારા પરિક્રમાવાસીઓ માટે તરબૂચના નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી છે.
સમગ્ર વિશ્વમાં દોઢ લાખ, ભારતમાં ચારસો અને ગુજરાતમાં એકસો પંચ્યાસી નદીઓ છે. ભારતમાં લગભગ તમામ નદીઓની પૂજા થાય છે. સૌથી પવિત્ર નદી ગંગામાં ગંગા, યમુના અને સરસ્વતીના ત્રિવેણી સંગમ ઉપર મહાકુંભ મેળો યોજાય છે, પરંતુ વિશ્વમાં કોઈ પણ નદીની પરિક્રમા નથી થતી. નર્મદા એક જ એવી નદી છે જેની પરિક્રમા કરવામાં આવે છે. હવે આપણે આવી પહોંચ્યા છીએ શ્રી સીતારામ આશ્રમ. અહીં પણ પરિક્રમાવાસીઓ માટે ખમણના નાસ્તાની વ્યવસ્થા છે. અહીં વિશાળ જગ્યા હોવાથી તમે થોડીવાર આરામ પણ કરી શકો છો. અહીં શુભકારી હનુમાનજીનું મંદિર આવેલું છે. તેમના દર્શન કરી અહીંથી આગળ નદીના પટમાં ઉતરવાનું છે અને પછી નર્મદા માતાના કિનારે કિનારે આગળની પરિક્રમા કરવાની છે. સરકાર દ્વારા પરિક્રમાના પૂરા માર્ગમાં લાઇટિંગની સુંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેથી પરિક્રમાવાસીઓને કોઈ પણ તકલીફ પડતી નથી. આજની આ ચૈત્રી પૂનમની રાત્રિની પરિક્રમામાં દસ લાખથી વધુ શ્રદ્ધાળુઓ આવ્યા હતા. તમે જોઈ શકો છો, મેળા જેવો માહોલ હતો. આખી પરિક્રમા દરમિયાન રસ્તો ખાલી દેખાતો જ નહીં હતો.
હવે આપણે પુલ ઉપર થઈ નર્મદા નદીના સામે કાંઠે તિલકવાડા જવાનું છે. અહીં આપણી અડધી પરિક્રમા પૂર્ણ થઈ ગઈ છે. હજી આપણે અડધી પરિક્રમા પૂર્ણ કરવાની બાકી છે. હવે આપણે આવી ગયા છીએ મણિ નાગેશ્વર મંદિર. ચાલો તો ત્યાં દર્શન કરી લઈએ. અહીં મંદિર પર તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી રહી છે કે હાલમાં ઘાટ પર પબ્લિક બહુ વધી ગઈ હોવાથી નાવડીમાં જવા માટે ચારથી પાંચ કલાકનું વેઇટિંગ છે. ભક્તો અહીં એક બે કલાક રોકાઈને જ પરિક્રમામાં આગળ વધે, જેથી ત્યાં ટ્રાફિક હળવું થઈ જાય. આગળની પરિક્રમા આપણે વિડીયોના ભાગ બેમાં જોઈશું, જેમાં કપિલેશ્વર મહાદેવ મંદિર, ચાંદની રાતમાં સુંદર નર્મદા નદીનો વ્યૂ તેમજ સામે કિનારે જવા માટે ભીડ વધી જતાં નાવડીઓ ઓછી પડી હતી, તો કઈ રીતે ગયા અમે સામેના કિનારે એ જોઈશું આવતા વિડીયોમાં. જય મહાદેવ, નર્મદે હર.